નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ એટલે કે શ્રી કૃષ્ણનો અંતિમ સંદેશ. પેલો ભાગ આપણે જોયો હતો. ધીમે ધીમે સભાની અંદર જ્યારે આવે છે ભગવાન શ્રી કૃષ્ણનો અંતિમ સંદેશ લઈને, હજી પણ જો આ યુદ્ધ રોકાઈ જાય તો સારું, એટલા માટે હજી આ યુદ્ધને રોકવા માટેના ભગવાન જે પ્રયત્ન કરી રહ્યા છે એ પ્રયત્ન આપણે જોતા હતા. સંદેશને સાંભળવા સંભળાવવા માટે ઘટોત્કચ જે છે આવે છે. કેમ કે અભિમન્યુનો જે અન્યાયથી વધ થયો હતો એ વધને જોતા એવું લાગે છે કે અર્જુન હાથમાં નહીં રહે. અર્જુન પોતાનો વિકરુળ વિકરાળ સ્વરૂપ અર્જુને ધારણ કરી લીધું હતું અને ભગવાનને ખબર હતી કે અર્જુન પાછો નથી વળવાનો. તો હજી પણ બાજી બગડે નહીં એટલા માટે ભગવાને છેલ્લો સંદેશ હજી પણ મોકલ્યો છે. તો એમની અંદર ઘટોત્કચ જે આવે છે અને ઘટોત્કચ કહે છે કે ભાઈ આવી રીતું આવી રીતનું આમ છે. તો ત્યારે શકુની વાત કરે છે કે જો આવી રીતે બધું થઈ જતું હોય, બરોબર ને, તો કાંઈ શું કહેવાય કે એ આવે નહીં એમ. આ પૃથ્વી જો જીતાઈ જતી હોય ને આવી રીતે તો જે છે એ શું કહેવાય એ થાય નહીં એમ. તો એટલા માટે વાત કરવામાં આવી છે. અને ત્યાર પછી ઘટોત્કચ એને જવાબ આપે છે કે જો વાક્ય વાક્ય યદિ ભવેત સર્વ ક્ષત્રવધઃ કૃતઃ, જો વાક્યની અંદર જ પૃથ્વી એ હણાઈ જતી હોય તો પછી આખી વસુંધરા એમ નહીં થઈ જાય એમ. એ આપણે પહેલા ભાગની અંદર જોતા હતા. ત્યાર પછીનો આપણો આ બીજો ભાગ છે. આ બીજા ભાગની અંદર આપણે આગળ વધીએ તો છેલ્લે એવી ચર્ચા કરી કે ભાઈ જો જીતાયેલી પૃથ્વી જો માત્ર કહેવાથી બોલવાથી આ પૃથ્વી જીતાઈ જતી હોત એમ, તો વાક્ય વાક્ય જે ક્ષત્રિયનો વધ થઈ જાત. આવી રીતનો શકુની કહે છે. એ આપણે પહેલા ભાગની અંદર જોયું. ત્યાર પછીનો આપણો બીજો ભાગ છે, એમાં આગળ વધવાનું છે. તો ઘટોત્કચ કહે છે, ઘટોત્કચ શકુની રેશ વ્યાહરતિ ભવો શકુને અક્ષાત વિમુચ્ય ભવબાણ યોગ્ય. એટલે કે હે શકુની, આ શકુની જે છે શકુની રેવ વ્યાહરતિ. વ્યાહરતિ એટલે શું? વર્તમાન કાળ અન્ય પુરુષ એક વચનનું સ્વરૂપ છે વ્યાહરતિ. અને ભવ શકુને એટલે કે શકુનીને કહે છે કે આ શકુની બોલે છે એમ. વ્યાહરતિ, વ્યાહરતિ એટલે શું કે કહે છે એમ. શકુની શું કહે છે? અક્ષા શકુની જે છે એમ કહે છે કે આ શબ્દો શકુનીએ જે કીધું કે ભાઈ આવી રીતે પૃથ્વી જીતાય જતું એમ, વાક્ય વાક્ય તો ક્ષત્રિયનો સધ થઈ જતો હોય, વધ થઈ જતો હોય. તો પછી ઘટોત્કચ કહે છે કે શકુની, આ શકુની એવું કહે છે, બોલે છે કે અક્ષાન વિમુચ્ય ભવબાણ યોગ્ય. શકુની એમ કે આમ અક્ષાન, અક્ષાન એટલે શું થાય? તો કે પાશા. વિમુચ્ય એટલે શું થાય? કે છોડીને. ભવ એટલે કે થા, બાણ યોગ્ય એટલે કે બાણને લાયક થા. શું થા? બાણને લાયક થા. જે ખોટા જે પાશા હતા તારા, કેમ કે એના ખોટા પાશાને લીધે જ આ બધું હાર્યા હતા પાંડવો પોતાનું રાજ. તો એમ કીધું કે આ જે પાશા તારા જે છે ને એ છોડીને, અક્ષાન વિમુચ્ય એટલે કે જે પાશાઓ છે, અક્ષાન એટલે કે પાસાઓને, અને વિમુચ્ય એટલે કે છોડીને, ભવ બાણ, ભવ એટલે કે થા, અને બાણ યોગ્ય એટલે શું? તો કે બાણને લાયક તો થા એમ દુર્યોધન પાસે કે છે. કેમ કે મામા ભાણિયા બે હરખા જ હતા, એટલે મામા મામાએ કીધું હતું ને કે ભાઈ આમ વધ થઈ જતો હોય વાક્ય વાક્ય તો તો પછી દુર્યોધન પાછી વાત કરે છે કે ભો ભો પ્રકૃતિમ ગતઃ વયમપી ખલુ રૌદ્રાઃ રાક્ષસોગ્રવ રાક્ષસોગ્ર સ્વભાવાઃ, એટલે રાક્ષસ જેવા ઉગ્ર સ્વભાવવાળા છે એમ કીધું. પોતાનો જે છે એ પોતાના સ્વભાવ પર ગયો છે, બરોબર. અરે ઓ એમ પોતાના સ્વભાવ પર ગયો છે એમ એમ કે છે કે પ્રકૃતિમ ગતઃ, કેમ કે પેલા કીધું ને કે એમ તું તૈયાર થઈ જા બાણ લઈને, એમ બાણને યોગ્ય તું થઈ જા. તો દુર્યોધન કહે છે કે આ તો પોતાના સ્વભાવ ઉપર જે છે એ રાક્ષસના સ્વભાવ ઉપર ગયો છે એમ કીધું. કેમ કે ઘટોત્કચ તો રાક્ષસના જે દીકરા હતા હિડિંબાના રાક્ષસી પુત્ર જ હતા, તો એટલા માટે કીધું આ તો પોતાના સ્વભાવ ઉપર ગતઃ એટલે કે ગયો છે એમ. વયમપી એટલે કે અમે પણ, ખલુ એટલે કે ખરેખર, રૌદ્ર રૌદ્રાહા એટલે કે રૌદ્ર રૂપ ધારણ કરનારા છીએ, રૌદ્ર રાક્ષસોગ્ર સ્વભાવાહ, અને અમે પણ કેવા છીએ? રાક્ષસોના જેવા ઉગ્ર સ્વભાવવાળા છીએ, બરોબર. રાક્ષસ જેવા ઉગ્ર સ્વભાવવાળા અમે પણ છીએ એવું કોણ કહે છે? દુર્યોધન. કેમ કે ધૃતરાષ્ટ્ર ઘટોત્કચે કીધું કે ભાઈ તું તૈયાર થઈ જાય એમ, એટલે સાંભળવા માટે તો તૈયાર તો ન જ હોય, સંભળાય તો નહીં પોતાથી દુર્યોધનથી, એટલા માટે કહે છે કે ઓહો અરે અરે એમ, કેમ કે ભાઈએ ઘટોત્કચે આમ સીધી કહી જ દીધું કે તમે તૈયાર થઈ જાઓ એમ, તો પછી એમ એ ભાઈ નિરાંત રાખો એમ કે ને એવી રીતે ઓ ભાઈ એમ, ઓ પોતાના સ્વભાવ ઉપર તું ગયો એમ, આ તો પોતાના સ્વભાવ ઉપર કહેવાય. રાક્ષસનું સ્વરૂપ જે છે અમે પણ ખરેખર રૌદ્ર સ્વરૂપ, રૌદ્રાહા રૌદ્ર સ્વરૂપ ધારણ કરનારા છીએ, અને એરા એવા ધરાવનારા રૌદ્ર સ્વરૂપ ધરાવનારા રાક્ષસોના જેવા ઉચ્ચ સ્વભાવવાળા છીએ એમ. અમારું સ્વભાવ અમારું સ્વરૂપ જે છે અમે ઉગ્ર સ્વભાવવાળા જ અમે છીએ એવું કે છે. રાક્ષસ ઉગ્ર સ્વભાવ, સંધિ છે અહીંયા, બરોબર. રાક્ષસોગ્ર સ્વભાવ એટલે કે અરે ઓ આ તે આમ પોતાના સ્વભાવ ઉપર ગયો એમ, અમે પણ ખરેખર રૌદ્ર રૂપ ધારણ કરનારા અને રાક્ષસોના જેવા ઉગ્ર સ્વભાવવાળા અમે પણ છીએ. કેમ કે ઘટોત્કચે પેલું કીધું ને એટલા માટે ભાઈને થોડુંક કઠણ લાગ્યું કોને? દુર્યોધનને. ત્યાર પછી આગળ ઘટોત્કચ શાંતમ પાપમ શાંતમ પાપમ રાક્ષસેભ્યોપી ભવંત એવ ક્રૂરતયા ક્રૂરતરાહ, એટલે કે પાપ શાંત, આમ પાપ શાંત થાઓ એમ, આમ તમે પાપ શાંત થાઓ આવી રીતના કહે છે એમ. એટલે ત્યાર પછી એવું કીધું છે કે શું કહેવાય, જ્યારે આવા શબ્દ ક્યારે વાપરવામાં આવે? તો કે સામેવાળો જે પાત્ર હોય ત્યારે પોતાને શું કહેવાય કે સાંભળવા યોગ્ય ન સમજે ને ત્યારે આવી રીતે શાંતમ પાપમ શાંતમ પાપમ આવા શબ્દો જે છે, આપણે ગુજરાતીમાં કહીએ ને ભાઈ આવું ન કહો, આવું ન કહો એમ, તો આવા શબ્દોનો ઉપયોગ ત્યારે કરવામાં આવે. રાક્ષસેભ્યોપી ભવંત એવ ક્રૂરતરાહ કુતઃ નતુ જતો ગૃહે સુપ્તનામ સુપ્તામ ભ્રાતુન દહંતિ નિશાચરાઃ શિરસી ન તથા ભ્રાતુઃ પત્નીમ સ્પૃશંતિ નિશાચરાઃ. શ્લોક સરસ મજાનો છે. શ્લોકનો અર્થ એવો થાય કે ભાઈ શું કહેવાય કે તમે જે છે રાક્ષસો કરતા જે છે રાક્ષસો કરતા આપ બધા વધારે જ ક્રૂર છો એમ. ભવંત એવ ક્રૂરતરાહ રાક્ષસેભ્યોપી રાક્ષસ કરતા પણ, અપી બરોબર, રાક્ષસેભ્યો અપી ભવંતઃ એવ ક્રૂરતરાહ. તમે એમ કહેતા હોય કે ભાઈ અમે રાક્ષસ જેવા ઉગ્ર સ્વભાવવાળા છીએ, બરોબર, તો એ કે તમે એમ ન કહો એમ, તો કે રાક્ષસો કરતા પણ તમે જે છે વધારે ક્રૂર છો. એના સ્વભાવવાળા ઉગ્ર સ્વભાવવાળા તો છો જ, એ તો વાંધો નથી, પણ એના કરતાં વધારે ક્રૂર છો. એના ઉગ્ર સ્વભાવવાળા સાથે કોઈ મતલબ નથી, પણ એવું કહે છે કે ક્રૂરતરાહ એટલે કે વધારે ક્રૂર તમે છો. કેમ? રાક્ષસેભ્યો અપી એટલે કે રાક્ષસ કરતા પણ, ભવંતઃ એટલે કે આપ બધા, એવ એટલે કે જે છે છો એમ, ક્રૂરતરાહ એટલે કે વધારે ઘાતકી છો, બરોબર. પ્રથમા વિભક્તિ આવે છે ક્રૂરતરાહ એટલે કે વધારે ઘાતકી છો એમ, ક્રૂર છો. કુતઃ એટલે કે કારણ કે, બરોબર. પછી શ્લોક છે, નતુ જતો ગૃહે સુપ્તાન ભ્રાતુન દહંતિ નિશાચરાઃ શિરસી ન તથા ભ્રાતુ પત્નીમ સ્પૃશંતિ નિશાચરાઃ. એટલે કે નિશાચરો પણ લાક્ષાગૃહની અંદર, બરોબર, નિશાગ્રહ જતુગૃહ એટલે કે લાક્ષાગૃહ થાય, તો નિશાચરો જે હતા એ લાક્ષાગૃહની અંદર, જતુગૃહ એટલે કે લાખનું ઘર જે લાક્ષાગૃહ કહેવાય એમ, જે લાખમાંથી બનાવેલું હોય ને, વૃક્ષમાંથી જે લાખ નીકળે એમાંથી બનાવેલું હોય લાક્ષાગૃહ જેને કહેવાય, તો એમાં બનાવેલા ભવનની અંદર સુપ્તાન ભ્રાતુન એટલે કે સુતેલા ભાઈઓને, દહન ન દહંતી એટલે કે બાળી નાખતા નથી, ન દહંતી એટલે કે બાળી નાખતા નથી. શિરસી ન તથા ભ્રાતુ, શિરસી એટલે કે મસ્તક ઉપર જે છે મસ્તકના વાળને, અને ભ્રાતુમ પત્નીમ એટલે કે ભાઈની જે પત્ની છે, ભાભી છે, ભ્રાતુન બરોબર, એટલે કે ભ્રાતુન પત્નીમ, ભ્રાતુઃ પત્નીમ એટલે કે જે ભાઈની જે પત્ની છે, ન સ્પૃશંતી એટલે કે જે સ્પર્શતા નથી. અને ત્યાર પછી કહે છે કે નતુ જતો ગૃહે સુપ્તાન ભ્રાતુન દહંતિ નિશાચરા, એટલે કે બાળી નાખતા નથી, સુતેલા ભાઈઓ છે એમને બાળી નાખતા નથી. અને શિરસીને તથા, શિરસી એટલે કે જે વાળ હોય એ વાળને ન સ્પૃશંતિ એટલે કે ભાભીના વાળને જે સ્પર્શ કરતા નથી, બરોબર, ભાભીના વાળને સ્પર્શ કરતા નથી. કોણ? તો કે નિશાચરાહ એવું કીધું છે. એટલે કે નિશાચરો જે હોય છે એ નિશાચરો પણ લાક્ષાગૃહમાં સુતેલા ભાઈઓને જે છે એ બાળી નથી નાખતા. તેઓ પોતાના ભાઈની જે પત્ની છે, ભાભી છે, એમના મસ્તકને, એમને વાળને પણ તેવી રીતે હાથ લગાડતા નથી. કેમ? તો કે પેલા એ કીધું ને કે ભાઈ અમે આમ છીએ, અમે તેમ છીએ. તો પછી ઘટોત્કચ પોતાની જે છે શરૂઆતમાં પાઠમાં આવ્યું હતું પ્રસ્તાવનામાં કે ભાઈ માનવીય વ્યવહાર જે છે, રાક્ષસી થઈને માનવીય વ્યવહાર કરે છે. અને ધૃત અને દુર્યોધન જે છે, કૌરવો જે છે એ માનવી થઈને રાક્ષસીય જે વર્તાવ કરે છે. તો એ બાબતમાં અહીંયા કીધું કે નિશાચરો આવું નથી કરતા એમ, નિશાચરો આવું હાથ નથી લગાડતા. કેમ? કેવી રીતે હાથ નથી લગાડતા? કેમ કે પાંડવોને જે લાક્ષાગૃહમાં બાળી નાખ્યા હતા, પછી પાંડવોને બાળી નાખવામાં ટૂંકમાં એ તૈયારી કરવામાં આવી હતી. ભાઈની પત્ની ભાભીને વાળને પકડીને પરિસભામાં લઈ આવવામાં આવ્યા હતા, બરોબર, એમનું વસ્ત્રહરણ કરવામાં આવ્યું હતું. તો આવી રીતે નિશાચરો ક્યારેય કરતા નથી એવું એવું ઘટોત્કચ કેમ કેમ કે એવું કહે છે. કેમ કે એવું કીધું ને કે ભાઈ અમે ઉગ્ર સ્વભાવવાળા છીએ, અમે રાક્ષસની વૃત્તિવાળા છીએ. તો એ પછી ત્યારે આ સરસ મજાનો શ્લોક કહે છે કે નતુ જતો ગૃહે સુપ્તાન ભ્રાતુન દહંતિ નિશાચરાઃ શિરસીને તથા ભ્રાતુ પત્નીમ સ્પૃશંતિ નિશાચરા. નિશાચરો આવું નથી કરતા, બરોબર ને? બહુ સરસ મજાની વાત કરવામાં આવી છે કે ભાઈ આવું નથી કરતા નિશાચરો. રાક્ષસીય વૃત્તિનો હોવા છતાં માનવીય વ્યવહાર કરે છે. અને એક બાજુ જ્યારે માનવીય વ્યવહાર છે એ પણ રાક્ષસીય વ્યવહાર, માનવીય વ્યવહાર માનવ પોતે છે ને રાક્ષસીય વ્યવહાર કરે છે. દુર્યોધન પછી કહે છે દૂતઃ ખલુ ભવાન પ્રાપ્તો ન ત્વમ યુદ્ધામર્થમ ગતઃ, એટલે કે ખરેખર આપ જે છે ભવાન ખલુ એટલે કે ખરેખર તમે દૂત તરીકે આવેલા છો, પ્રાપ્ત એટલે કે આવેલા છો, ન ત્વમ યુદ્ધામાં આગતમ એટલે કે યુદ્ધ કરવા માટે આવ્યા નથી. ન ત્વમ યુદ્ધાર્થમાગતમ, યુદ્ધાર્થમ આગતઃ સંધિ છે, બરોબર. યુદ્ધાર્થમ એટલે કે યુદ્ધ કરવા માટે, ન આગતઃ એટલે કે આવ્યા નથી. દૂતઃ, બરોબર, તમે દૂત તરીકે, ખલુ દૂત, ખરેખર તમે દૂત તરીકે, પ્રાપ્ત એટલે કે આવ્યા છો, યુદ્ધ કરવા માટે આવ્યા નથી. કેમ કે દુર્યોધન પેલા ધૃતરાષ્ટ્ર ઓલા જે હતા ઘટોત્કચ એમણે કહી દીધું ને એટલા માટે કે ભાઈ આવી રીતે અમે નથી કરતા એમ. કેમ કે પછી એક બાજુથી આખો માહોલ ગરમ થવા લાગ્યો એટલે પછી આ ભાઈ થોડું ઘણું પોતાનું જે સ્વરૂપ હતું એટલો બદલાવે, દૂત બતાવે દૂત સ્વરૂપ એનું. ત્યાર પછી ઘટોત્કચ કહે છે કે સરોષમ, સરોષમ એટલે કે ભાઈ રોષપૂર્વક એમ. કેમ દૂત ઇતિ મામ પ્રદર્શયતિ પ્રદર્શયશી, એટલે કે શું એમ દૂત કહી, શું દૂત કહીને મને તમે કહીને મને અપમાનિત કરે છે એમ. મામ એટલે કે મને, પ્રદર્શયતિ એટલે કે શું મને અપમાનિત કરે છે, બરોબર.
મા તાવત ભો, કે જો એમ હોય તો એમ, ન દૂતો હમ, તો રહેવા દો એમ, હું દૂત નથી. ન દૂતો હમ, હું દૂત નથી એમ. પ્રહરધ્વમ સમાહતાહ, એટલે કે મને તમે બધા ભેગા મળીને મારી ઉપર, સમાહતા એટલે કે ભેગા મળીને બધા, પ્રહરધ્વમ એટલે કે મારી ઉપર તમે શું કરો? તો કે પ્રહાર કરો એમ. આમ ગુસ્સાપૂર્વક કહે છે. શું ગુસ્સાપૂર્વક કહે છે? કે ભાઈ તમે મને જો કે કેમ દૂતમ ઇતિમ મામ પ્રદર્શયસી એમ, તો કે શું દૂત તરીકે દૂત કહી મને અપમાનિત કરો છો તમે એમ, મારાથી વધારે ન બોલાય એવું તમે કહો છો અને મને અપમાનિત કરો છો, હું આવ્યો છું એટલે દૂત તરીકે. કેમ કે ભાઈ કીધું કે ભાઈ હું તમારાથી વધારે પડતો ઉગ્ર સ્વભાવવાળો થઈ જાઉં છું, અથવા તો તમે દૂત તરીકે આવ્યો છો તો તારી મર્યાદાને ઓળંગે છે, આવા બધા શબ્દો જે છે કે છે એમ. યુદ્ધામ યુદ્ધાર્થમાગતઃ, તો યુદ્ધ માટે આવ્યો છું, તારાથી કંઈ થશે નહીં, આવી ભાવનાઓ દુર્યોધનના મગજની અંદર હોય છે. દૂતઃ ખલુ ભવાન પ્રાપ્તો, પ્રાપ્તો એટલે કે આવેલા છો, નત્વમ યુદ્ધાર્થમ આગતઃ, યુદ્ધાર્થ માટે યુદ્ધના અર્થે તમે આવેલા નથી. ગૃહીત્વા ગચ્છ સંદેશમ ન વયમ દૂત ઘાતકાઃ, એટલે કે તમે જે છે એ સંદેશ લઈને જાઓ, અમે દૂતના હત્યારાઓ નથી. આ શબ્દ કે છે ને ત્યાર પછી કે છે કે આમ શું દૂત તરીકે આવેલા છો તો મને અપમાનિત કરે છે, એટલે કે શું એમ હત્યારાઓ નથી એટલે શું એમ મારાથી નહીં થાય એટલા માટે તમે એમ કહો છો કે હત્યારા અમે નથી એમ. કેમ કે પછી તો વાત જે છે એ પોતાના ચરિત્ર પોતાના અસ્તિત્વ ઉપર આવે ને. દુર્યોધન જે છે એમ કે છે કે તમે સંદેશ લઈને જાઓ એમ તમારો જે છે, બાકી એમ દૂતના હત્યારા અમે નથી. એટલે ઘટોત્કચને એમ થયું કે આ મને એમ કેમ કહે છે કે હું દૂતનો હત્યારો નથી, કેમ કે હું શ્રી કૃષ્ણનો વાહક છું, શ્રી કૃષ્ણનો સંદેશો લઈને આવેલો છું અને મને મારી નાખે એમ. વળી એમ એને એમ થશે કે ભાઈ આની સામે હું વધારે બોલીશ, આ મને મારશે, તો એવું તો છે નહીં કંઈ. તો એટલા માટે દુર્યોધને જે કીધું કે અમે દૂતને હત્યાર કરનારા નથી, અને પછી ઘટોત્કચ છે ખૂબ જ ગુસ્સે થાય છે, આમ સરોષમ રોષપૂર્વક કહે છે, કિમ દૂત ઇતિ મામ પ્રદર્શયસી, એટલે શું એમ દૂત તરીકે મને અપમાનિત કરે છે, તો મને દૂત તરીકે અપમાનિત કરે છે. મા તાવત ભો, મા તાવત ભો, જો એમ હોય તો ન દૂતો અહમ, એમ હું દૂત નથી, ન દૂત અહમ, હું દૂત નથી. પ્રહરધ્વમ સમાહતા, એટલે કે તમે જે છે એ પ્રહરધ્વમ એટલે શું, તો કે મારી ઉપર તમે જે પ્રહાર કરો, ભેગા થઈને એકત્રિત થઈને મને પ્રહાર કરો, બરોબર. પ્રહરધ્વમ એટલે આત્મનેપદી જે છે ને એમનું રૂપ વપરાયેલું છે, અને આત્મનેપદી જે રૂપ છે એની અંદર શું, તો કે અજ્ઞા આજ્ઞાર્થનું રૂપ, તમે મને કરો, મારી ઉપર આઘાત કરો, પ્રહરધ્વમ આઘાત મારી ઉપર કરો, આત્મનેપદી આજ્ઞાર્થનું રૂપ વપરાયેલું છે, લોટ લકાર આજ્ઞાર્થ. સમાહતા એટલે કે ભેગા મળીને તમે જે બધા છે એ મારી ઉપર તમે આક્રમણ કરો, મને મારો એમ. સર્વે ઉત્તિષ્ઠંતિ, સર્વે છે એટલે ઉત્તિષ્ઠંતી આવ્યું. એક હોય તો ઉત્તિષ્ઠતી આવે અને ઘણા બધા હોત તો જે છે ઉત્તિષ્ઠંતઃ, બરોબર. ઉત્તિષ્ઠંત બધા જ જે છે ઊભા થાય છે, બધા જ ઊભા થાય છે. અને ત્યાર પછી ઉત્તિષ્ઠંતી, ઉત્તિષ્ઠતી, ઉત્તિષ્ઠંતી, ઉત્તિષ્ઠામ, ઉત્તિષ્ઠંતી, ઉત્તિષ્ઠામઃ, બરોબર. ઉત્તિષ્ઠતી, ઉત્તિષ્ઠસી, ઉત્તિષ્ઠંતી, ઉત્તિષ્ઠામી, ઉત્તિષ્ઠામઃ, આવી રીતે રૂપો એના ચાલતા હોય છે. તો ઉત્તિષ્ઠંતી, ઉત્તિષ્ઠંતી એટલે કે બધા જ જે છે ઊભા થાય છે. અને ત્યાર પછી ધૃતરાષ્ટ્ર કહે છે, પૌત્ર ઘટોત્કચ મર્યતુ મર્ષયતુ ભવાન મદવચનાવન ગંતા ભવ. બરોબર. પૌત્ર એટલે કે પુત્ર, પોતાનો દીકરો છે એ પૌત્ર, પુત્રનો પુત્ર થાય ને ધૃતરાષ્ટ્રના, ઘટોત્કચ અને ઘટોત્કચ. મર્ષયતુ ભવાન, મર્ષયતુ ક્ષમા કરી દો, તમે માફ કરી દો, ભવાન એટલે કે તમે, મદવચના વનગંતા ભવ, મદવચનાવગંતા ભવ એટલે કે તમે જે છે મારા વચનોને સમજદાર બનો, તમે મારા વચનોને એટલે કે જે છે ષષ્ઠી તત્પુરુષ સમાસ આવે છે અને એમની અંદર એવું કે છે કે મારા વચનને તમે સમજનારા થાઓ. કેમ? તો કે પોતાની એવું લાગે છે ધૃતરાષ્ટ્રને કે મારો જે આ જે પૌત્ર છે કદાચ એને પોતાને કદાચ ખબર પણ પડી ગઈ હશે કે ભાઈ આ નહીં રહેવા દે એમ. તો એટલા માટે કીધું કે તમે શું કરો તો કે સમજદાર બનો એમ, મારા વચનોને સમજો. શું તો કે એને માફ કરી દો, એવા એવા વચનોને કીધા, માફ કરી દો એવું વચન એવું કીધું કે આજે વચન કહું છું એને તમે સમજનારા થાઓ, બરોબર. ષષ્ઠી તત્પુરુષ સમાસ આવે છે. મદ વચનાવગંતા એટલે કે મારા વચનોને તમે અવગંત, અવગંતવાળા થાઓ, અવગતવાળા થાઓ, મારા વચન જે છે અવગંતા થાઓ એટલે કે વચનને સમજનારા થાઓ એવું કે છે ધૃતરાષ્ટ્ર, બરોબર. ત્યાર પછી ઘટોત્કચ ભવતુ ભવતુ એમ કે ભલે ભલે, પિતામહસ્ય વચનાદ દૂતોહમ અસ્મિ એટલે પિતામહના કહેવાથી હું દૂત છું. દૂતોહમ, દૂત અહમ અસ્મિ સંધિ છે અહીંયા. ભવતુ ભવતુ દૂત અહમ અસ્મિ એટલે કે હું સંદેશવાહક છું. કોના કહેવાથી? તો કે પિતામહના કહેવાથી હું સંદેશવાહક છું. ભો ભો રાજનઃ શ્રૂયતામ જનાર્દનસ્ય પશ્ચિમઃ સંદેશઃ એટલે કે શ્રૂયતામ એટલે કે સાંભળો એમ, કર્મણી આજ્ઞાર્થ છે, બરોબર. આજ્ઞાર્થ આજ્ઞાર્થ છે શ્રૂયતામ એટલે કે સાંભળો. અને એવું કે છે આજ્ઞાર્થ એક વચન છે અને અન્ય પુરુષ એક વચન છે. શ્રૂયતામ એટલે કે સાંભળો, જનાર્દનસ્ય એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો પશ્ચિમ સંદેશ એટલે કે અંતર સંદેશ. શ્લોક છે સરસ મજાનો. ધર્મમ સમાચર કુરુ સ્વજનમ વપેક્ષ વપેક્ષામ યત્કાંક્ષિતમ મનસી સર્વ મિહાનુતિષ્ઠ જાત્યોપદેશ ઇવ પાંડવ પાંડવરૂપધારી સૂર્યાંશુભિઃ સમુપેષ્યતિ વકૃતાંતઃ.
અન્વય જોઈએ આનો. ધર્મમ સમાચરમ, ત્યાર પછી સ્વજનમ અપેક્ષતામ કુરુ, ત્યાર પછી યત મનસી કાંક્ષિતમ અસ્તિ, ત્યાર પછી એવું કહે છે તત સર્વમ ઇહમ અનુતિષ્ઠ અનુતિષ્ઠ. અને ત્યાર પછી એવું કીધું છે જાત્યોપદેશ ઇવ પાંડવ રૂપધારી કૃતાંતઃ શૌર્યામ શુભિઃ સમમ વ ઉપેષ્યતિ. એક એક શબ્દનો અર્થ જોઈએ. ધર્મમ એટલે કે ધર્મ, ધર્મનું, સમાચાર એટલે કે આચરણ કરો, અને સ્વજન વપેક્ષતામ એટલે કે સ્વજનાનામ બંધુનામ વપેક્ષામ વિશિષ્ટામ અપેક્ષામ એટલે કે પોતાના માણસો જે છે એ માણસોને બચાવવાની ચિંતા કરો. વપેક્ષામ બરોબર, પોતાના જે માણસો છે એને બચાવવાની ચિંતા કરો. મનસી એટલે કે મનની અંદર, કાંક્ષિતમ એટલે કે ઈચ્છેલું, અને ઈહ એટલે કે આ પૃથ્વી ઉપર, ઈહ એટલે ઈહ પરલોક કહેવાય, ઈહલોક કહેવાય એટલે કે આ પૃથ્વી ઉપર, અનુતિષ્ઠ એટલે કે માણી લો, અનુતિષ્ઠ સર્વમનતિષ્ઠ બરોબર, જે આ બીજે બીજું ચરણ છે એમાં અંતિમ જે શબ્દ છે તે. જાતોપદેશ, જાતસ્ય ઉપદેશ ષષ્ઠી વિભક્તિ સમાસ છે અને એમની અંદર જન્મના રહસ્યનો ઉપદેશ હોય તે રીતે. અને જાત્ય એટલે કે ઉચ્ચ કુળ, બીજું છે જાત્ય એટલે કે ઉચ્ચ કુળ. ત્યાર પછી પાંડવ રૂપ ધારી એટલે કે પાંડવ અર્જુનનું રૂપ ધારણ કરેલો, સૂર્યાંશ શુચિ એટલે કે સૂર્ય જે છે એ સૂર્ય જેવો, બરોબર, સૂર્યાંશ શુચિ એટલે કે સૂર્ય જે છે આ સૂર્યના જેવો, સૂર્ય જે હોય છે સૂર્યાંશ શુચિ એટલે કે સૂર્યના કિરણ જે હોય છે કિરણ જેવો, અને સમમ એટલે કે સાથે, બરોબર, સમમ એટલે કે સાથે, અને ઉપેશતિ એટલે કે તમારી પાસે આવશે. અને ત્યાર પછી આવો ભગવાનનો અંતિમ સંદેશ જે છે એ કોણ કહે છે? તો કે ભગવાન અંતિમનો ભગવાનનો અંતિમ સંદેશ છે ધૃતરાષ્ટ્રને, જે ધૃતરાષ્ટ્ર છે ને ત્યાર પછી જે દુર્યોધન છે, શકુની છે, આ લોકોને ભગવાનનો અંતિમ સંદેશ ઘટોત્કચ સંભળાવે છે કે ભાઈ ધર્મનું આચરણ કરો, ધર્મમ સમાચરમ કરો, અને સ્વજનઅપેક્ષતામ એટલે કે પોતાનો જે છે બાંધવોની ચિંતા કરો, અને જે પણ સારું હોય યત કાંક્ષિતમ મનસી સર્વામનુતિષ્ઠ એટલે કે જે પણ સારું જે છે એ અહીંયા જ તમે કરી લો, એમ હિતકારી છે એ અહીંયા જ કરી લો. જાત્યોપદેશ એવ પાંડવ રૂપધારી, બરોબર, કેમ કે હિતકારી ઉપદેશની માફક પાંડવ જે છે જે રૂપમાં અર્જુનના રૂપમાં જે છે એ સૂર્યાંશ શુચિ એટલે કે આમ શું કહેવાય સૂર્યના કિરણ, યમરાજ જે છે, યમરાજ જે સૂર્યના કિરણો છે એ સૂર્યના કિરણની પાસે જે છે તમારી પાસે આવશે, બરોબર. સૂર્ય જે છે સૂર્યની સમજ, સૂર્યની સૂર્યામ શુચિ એટલે કે સૂર્યના કિરણો જે છે એની સાથે તમારી પાસે આવશે. કોણ આવશે? તો કે પાંડવ જે છે ઉપદેશની માફક હિતકારી ઉપદેશ જે છે, હિતકારી ઉપદેશ છે, હિતકારી ઉપદેશની માફક પાંડવ જે છે એ અર્જુનના રૂપમાં એ યમરાજ સૂર્યના કિરણની સાથે તમારી પાસે આવશે. ભગવાનનો સંદેશ અહીંયા એવું કીધું કે ધર્મનું આચરણ કરવું એવું કીધું છે, કેમ કે ભગવાન અધર્મની સાથે નહોતા, એ ધર્મની સાથે હતા, અર્જુનની સાથે હતા. એટલે કીધું કે ભાઈ ધર્મનું આચરણ કરો અને પોતાના બાંધવોની ચિંતા કરો, પોતાના જે લોકો છે એ લોકોની ચિંતા કરો અને જે કાંઈ તમારી હાર્દિક ઈચ્છા હોય તે બધું અહીં જ કરી લો. તમારી જે પણ ઈચ્છા હોય અહીંયા જ કરી લો. કેમ કે હિતકારી ઉપદેશની માફક પાંડવ જે છે એ સૂર્યના રૂપમાં યમરાજ જે છે, યમરાજ સૂર્યના કિરણોની સાથે તમારી પાસે આવશે એવું કહે છે કે ધર્મનું આચરણ કરો અને પોતાના જે બાંધવો જે છે એમની તમારે ચિંતા કરવાની છે, બરોબર? પોતાના જે બાંધવો છે આ પોતાના બાંધવોની જ તમારે ચિંતા કરવાની કીધી છે. અને સૂર્યાંશુચિ એટલે કે શું કહેવાય, પાંડવ રૂપધારી. અને પાંડવ રૂપધારી એટલે કે અર્જુનનું સ્વરૂપ જે ધારણ કરેલો છે. અને આમ જોઈએ તો યમરાજ જે છે, યમરાજનું પણ એક વિશેષ રૂપ, વિશેષણનું રૂપ, વિશેષણ અહીંયા દર્શાવવામાં આવેલું છે યમરાજનું. સૂર્યાંશ શુચિ, સૂર્યના કિરણ, પાંડવ રૂપ ધારી એની અંદર. અને સૂર્યાંશ શુચિ એટલે કે કિરણો સમાન. એટલે કીધું છે કે ભાઈ ધર્મનું આચરણ કરો અને પોતાના બાંધવો જે છે, પોતાના સ્વજનો છે એમની ચિંતા કરો. અને જે પણ તમારી કાંઈ પણ હાર્દિક ઈચ્છા છે, યત્કાંક્ષિતમ મનસી સર્વમ ઇહમનુતિષ્ઠ, એટલે કે અહીંયા તમે બધું પૂરું કરી લો. જાત્યોપદેશ હિવ પાંડવ રૂપ ધારી, કેમ કે હિત જે જાતિ ઉપદેશ, ઊંચા ગોળને જે ઉપદેશ છે, ઉપદેશ માફક જાતીય જાતીયો ઉપદેશ, ઉપદેશ અહીંયા સંધિ છે. ઈવ પાંડવ રૂપ ધારી એટલે કે એના માફક જ આવવાના છે. કોણ? તો કે અર્જુનના રૂપમાં યમરાજ. અને યમરાજ સૂર્યના કિરણોની સાથે તમારી પાસે આવશે. એટલે આવી રીતે ભગવાનનો અંતિમ સંદેશ છે ઘટોત્કચ સંભળાવે છે કે હજી તમારી પાસે સમય છે, તમે ફરી જાઓ. સમસ્ત કુટુંબ જે છે કુટુંબનો વિનાશ આ નોતરશે. અને રાક્ષસીય વૃત્તિ જે છે એ રાક્ષસ માનવ થઈને રાક્ષસીય વૃત્તિ જે આચરે છે એ સમગ્ર દુર્યોધનનું હઠાગ્રહી વર્તન છે એ ધૃતરાષ્ટ્ર નથી સમજાતું, છેલ્લે સુધી પુત્રના મોહમાં રહે છે. એ કહે છે કે વર્તન સમસ્ત કુરુકુળનો, જે પણ આખું કુળ છે કુરુકુળ, ધૃતરાષ્ટ્રનું જે પણ આખું કુળ છે એમનો વિનાશ અહીંયા કરશે. એટલા માટે જે મહાકવિ ભાસ દ્વારા આજે સંસ્કૃતમાં નાટક રચાયેલું છે દૂત ઘટોત્કચમ, બરોબર, ભાસ નાટકમ ચક્રમના અંદર જે તેર જે નાટકો છે એમાંનું એક નાટક એટલે કે દૂત ઘટોત્કચમ. આ નાટકની અંદર ભગવાનનો અંતિમ સંદેશ એનો એક અંશ લેવામાં આવ્યો છે અહીંયા. તો સરસ મજાનો ભગવાનનો અંતિમ સંદેશ આપણે સાંભળો. જ્યારે મહાભારતનું યુદ્ધ થયું હતું તો એના અંદર ભગવાનનો શું સંદેશ આપ્યો હતો, અને ખાસ આમાંથી એ શીખવાનું છે કે માનવ થઈને માનવીય વર્તન કરવાનું છે. રાક્ષસ થઈને જો માનવીય વર્તન કરતા હોય તો માણસ થઈને માણસ માનવીય માનવીય જ વર્તન આપણે કરવાનું છે, બરોબર ને? તો આશા રાખું છું આ પાઠ આપણને સમજાઈ ગયો હશે. દૂત ઘટોત્કચમનો આ બીજો ભાગ પૂરો થયો, એટલે જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશનો આ બીજો ભાગ પૂરો થયો અને પાઠની પૂર્ણાહુતિ આપણે કરીએ છીએ. પાઠની પૂર્ણાહુતિ આપણે કરીને અને આ પાઠના અંતે એ મહાન વીરોને નમન અને જે પણ એમાં જે પણ વીરગતિને પામ્યા હતા જે પણ લોકો, દુર્યોધન હોય કે કોઈ પણ હોય, શકુની હોય, તો આ તો આ લોકોમાંથી આપણે એટલું જ શીખવાનું છે કે ધર્મના નામે આપણે ક્યાંય પણ નથી જવાનું. ધર્મ જ્યાં છે ત્યાં જ વિજય છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં અંતિમ શબ્દમાં કીધું છે કે યત્ર ધર્મ તત્ર જયમ, જ્યાં ધર્મ જે છે ત્યાં જય છે અને જ્યાં ધર્મ છે ત્યાં હું છું, ભગવાન કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ, શ્રી કૃષ્ણ ભગવાનનો અંતિમ સંદેશ, એકાંકી જે હતી, નાટકનું સ્વરૂપ જે હતું, મહાકવિ ભાસે લખેલું, એમને આપણે પૂર્ણ કરીએ છીએ. અને હજી વધારે ન સમજાતું હોય તો પોતાના શિક્ષક મિત્રોને મળીને આપણે એનું સમજી લેવાનું છે. આ પાઠની અંદર હજી કંઈ તમને તકલીફ રહી જતી હોય તો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી વખત મળીશું નવી વાતો સાથે, નવા રંગરૂપ સાથે. ત્યાં સુધી નમસ્કાર.